મિત્રો, ચુમ્માલીસ હજાર સબસ્ક્રાઈબ છે તે છતાં મિત્રો મને વ્યૂઝ મળે છે માત્ર ચારસોથી પાંચસો. તો મતલબ શું? યુટ્યુબ નોટિફિકેશન આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કેમ મૂકતું નથી અને કયા કારણોસર? તો આજનો સ્પેશિયલ વિડીયો છે મિત્રો, ભલે તમારી પાસે ગમે તેટલા સબસ્ક્રાઈબ છે અને તમને વ્યૂઝ ઓછા મળે છે તો એનું શું કારણ છે અને જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે એમને નોટિફિકેશન કેમ મળતી નથી? તો આપ જોઈ શકો છો આપણી આ ખુદની ચેનલની અંદર મિત્રો સબસ્ક્રાઈબ છે ચુમ્માલીસ હજાર. અત્યારે હાલની અંદર મિત્રો કોઈ પણ વિડીયો હું અપલોડ કરું છું તો મને અત્યારે છેલ્લામાં છેલ્લા વીસ કલાક કે ચોવીસ કલાકની અંદર મને પાંચસો વ્યૂઝ મળી રહ્યા છે. તો આજનો વિડીયો સ્પેશિયલ છે મિત્રો, વ્યૂઝ કેમ ઓછા મળે છે અને આપણા વિડીયોની નોટિફિકેશન આપણા જે ચુમ્માલીસ હજાર સબસ્ક્રાઈબ છે તો એમને નોટિફિકેશન કેમ મળતી નથી. તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજનો વિડીયો મિત્રો આપણે સવાર સવારમાં બનાવી રહ્યા છે, કારણ કે તમને ખ્યાલ છે કે અતિશય ગરમી અત્યારે હાલની અંદર પડે છે, તો દિવસે વધારે ટાઈમ થાય ને તો બહુ ગરમી થાય એટલે વિડીયો બનાવવાનો ટાઈમ પણ નથી મળતો. અને આજનું જે વાતાવરણ છે સવાર સવારમાં સારું હતું તો મેં ચલો વિચાર્યું કે આજે વિડીયો બનાવી લઉં. તો મેન પોઈન્ટ છે મિત્રો આજનો આપણો, સબસ્ક્રાઈબ વધારે છે પણ આપણા વિડીયોની નોટિફિકેશન આપણા સબસ્ક્રાઈબ મિત્રોને મળતી નથી, તો કેમ, કયા કારણોસર? તો મિત્રો યુટ્યુબે જે નવી અપડેટ બહાર પાડી છે, પહેલાં એવું હતું કે જે પણ લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય એ લોકોને આપણી ચેનલની નોટિફિકેશન જ્યારે પણ આપણે વિડીયો અપલોડ કરતા એટલે એની નોટિફિકેશન આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને મળી જતી. આમાંથી મિત્રો ચુમ્માલીસ હજાર તમે મારા સબસ્ક્રાઈબ મિત્રો છો, જે પણ હું વિડીયો અપલોડ કરું છું એમાંથી એવા કોઈક જ મિત્રો હશે જેમને મારા વિડીયોની નોટિફિકેશન મળતી હશે. એનું કારણ એક જ છે કે તમને જે નોટિફિકેશન મારા વિડીયોની મળી રહી છે, મતલબ તમે મારી યુટ્યુબ ચેનલમાં રેગ્યુલર વિડીયો જુઓ છો. યુટ્યુબે જે અપડેટ બહાર પાડી કે જે પણ લોકો તમે મારી વિડીયો જુઓ, ભલે આપણા સબસ્ક્રાઈબ મિત્રો હોય કે ના હોય, એવું નથી કે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને જ આપણી નોટિફિકેશન મળશે. તમે કોઈ પણ મારો વિડીયો જોઈ રહ્યા છો, મતલબ રેગ્યુલર તમે મારો વિડીયો જુઓ છો ને ભલે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પણ જ્યારે પણ હું મારો વિડીયો અપલોડ કરીશ તો એની નોટિફિકેશન તમને મળશે, કારણ કે તમે મારી વિડીયો રેગ્યુલર જુઓ છો. હવે યુટ્યુબે જે નોટિફિકેશનની મેં વાત કરી કે આપણા આટલા સબસ્ક્રાઈબ છે તો નોટિફિકેશન ના મળવાનું કારણ એ જ કે આપણા ચુમ્માલીસ હજાર સબસ્ક્રાઈબ છે, એમાંથી આપણા વિડીયો જોવાના આપણી ચેનલની અંદર એક્ટિવ કોણ છે, મતલબ એક્ટિવ એટલે તમે સમજી લો કે મારા રેગ્યુલર જે પણ લોકો વિડીયો જુએ છે ને એમને જ આપણી નોટિફિકેશન મિત્રો મળી રહી છે. પહેલાં એવું હતું મિત્રો કે દરેક કોઈ પણ તમે વિડીયો અપલોડ કરો, એક વખત આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી તો એની નોટિફિકેશન જ્યારે પણ વિડીયો આપણે અપલોડ કરીએ તો એટલે મળી જતી. તમે વિચાર કરી લો કે આપણે અત્યારે હાલની અંદર આપણે ખુદે લગભગ પચાસથી સાઠ ચેનલ તો મેં ખુદ સબસ્ક્રાઈબ કરી છે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોની, અથવા વધારે પણ હશે.
એક વાત છે એમ, અમુક અમુક ચેનલો આપણે સબસ્ક્રાઈબ કરેલી છે, પણ મિત્રો હું તમારી વિડીયો જોઉં ને તો જ મને નોટિફિકેશન તમારા વિડીયોની મળે. હવે મેં સબસ્ક્રાઈબ તો કરેલી, બરોબર, તમારી ચેનલને મેં સબસ્ક્રાઈબ કરેલી, સમજો પાંચસો છસો ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લીધી છે, પણ મતલબ એક જ છે કે હું તમારો વિડીયો નથી જોતો તો એની નોટિફિકેશન મને મળવાની નથી મિત્રો. અને જો હું તમારા ચેનલની અંદર એક્ટિવ રહું છું, મતલબ એક દિવસે, બે દિવસે કે ત્રણ દિવસે, તો તમારે કોઈ પણ વિડીયો તમે અપલોડ કરો છો તો એની નોટિફિકેશન મને મળવાની છે. પણ હા, હું તમારા વિડીયો નથી જોતો તો એની નોટિફિકેશન મને મળવાની નથી. તો મેન પોઈન્ટ મિત્રો આપણો આ છે. બીજા નંબરમાં કે અહીંયા સબસ્ક્રાઈબ મિત્રો છે ને બે પ્રકારના અલગ અલગ હોય છે, એક છે શોર્ટ ફીડ અને એક છે આપણા લોંગ વિડીયોના. હવે જે તમે શોર્ટ વિડીયોની અંદર તમને કદાચ સબસ્ક્રાઈબ મળેલા છે, કોઈ વિડીયો એક તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યો એમાંથી લગભગ તમારો એ વિડીયો લાખ ચાલી ગયો ને એમાંથી તમને સો સબસ્ક્રાઈબ મળ્યા છે. હવે એ સો સબસ્ક્રાઈબ અને આપણા લોંગ વિડીયોના જે સબસ્ક્રાઈબ છે, બંને સબસ્ક્રાઈબ મિત્રોની નોટિફિકેશન અલગ અલગ રીતે મળે છે અને બંને સબસ્ક્રાઈબ મિત્રો અલગ અલગ હોય છે. હવે કઈ રીતે તમને કહું કે જો તમને શોર્ટ વિડીયોમાંથી જે લોકોએ સબસ્ક્રાઈબ તમને કર્યા છે, તો જ્યારે તમે શોર્ટ વિડીયો મૂકશો તો એની નોટિફિકેશન જે લોકોએ શોર્ટમાં તમને સબસ્ક્રાઈબ કર્યા છે એમને જ મળશે. અને જો તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો લોંગ વિડીયોના જે સબસ્ક્રાઈબ છે એમને જ નોટિફિકેશન મળશે અને શોર્ટ ફીડમાં આવેલા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એમને નોટિફિકેશન મળશે નહીં. તો એક રીતે મિત્રો ખૂબ સારું છે, કારણ કે તમને જે નોટિફિકેશન આપણે કોઈ પણ વિડીયો જ્યારે નેટ ચાલુ કરીએ એટલે બધા સબસ્ક્રાઈબ મિત્રોને છે ને ડિસ્પ્લે ઉપર નોટિફિકેશન આવી જતી કોણે કોણે વિડીયો અપલોડ કર્યો. પણ હવેથી મિત્રો જે લોકોની તમે વિડીયો જુઓ છો એમની જ નોટિફિકેશન તમને મળશે અને જે લોકો આપણી ચેનલની અંદર એક્ટિવ છે એમને જ નોટિફિકેશન મળશે. બાકી શોર્ટ વિડીયો અને લોંગ વિડીયોના બંનેના સબસ્ક્રાઈબ અલગ હોય છે, તો ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. જે લોકોને આપણી વિડીયો ગમે છે એ લોકો આપણી વિડીયો જોવાના જ છે, સબસ્ક્રાઈબ કરેલી હોય કે ના હોય નોટિફિકેશન તમારી જવાની જ છે જે લોકો આપણી વિડીયો જુએ છે. બાકી જે લોકોને આપણી વિડીયો મતલબ ગમતી એવું નથી, કારણ કે હર કોઈ અહીંયા આપણી યુટ્યુબની વિડીયો બનાવી રહ્યા છે તો આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે બધા યુટ્યુબરો ના હોય અને આપણી વિડીયો કોણ જોવે, એક યુટ્યુબર જ જુએ, સમજી લો કે એવી રીતે જ મિત્રો ખાસ તમને નોટિફિકેશન મળે છે. બાકી તમને કોઈ પ્રોબ્લેમ થાય ત્યારે તમે અમારી વિડીયો જુઓ, બાકી ડેલી તો તમે પણ મિત્રો વિડીયો જોવાના નથી ને હું પણ વિડીયો નથી જોવાનો. જે વિડીયો આપણે કામની છે એ જ વિડીયો આપણે જોવાના છીએ, કારણ કે હર કોઈ વ્યક્તિ આપણી ચેનલની અંદર એક્ટિવ ના હોય. તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો, વિડીયો અપલોડ કરતું રહેવાનું. જે લોકોને આપણી વિડીયો ગમે છે એ વિડીયો જોવાના છે અને નહીં સબસ્ક્રાઈબ નહીં કરેલી હોય ને તો પણ એમને નોટિફિકેશન પાક્કી મળવાની છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.